જુનાગઢ ગાયત્રી શક્તિપીઠ ખાતે સૌપ્રથમ વખત શ્રીમદ પ્રજ્ઞા પુરાણ કથા ગાયત્રી યજ્ઞ સંસ્કારનું આયોજન કરવામાં આવ્યું. ગિરનાર રોડ રામવાડી ખાતેથી પ્રજ્ઞા પુરાણ કથા પોથીયાત્રા યોજાઈ હતી, જે વાઘેશ્વરી મંદિર થઈ ગાયત્રી મંદિર સુધી પહોંચી અને ગાયત્રી મંદિર ખાતે કથાનો પ્રારંભ કરવામાં આવ્યો. Story report by Paresh Budhbhatti, Junagadh.
મારું નામ લક્ષ્મણભાઈ ચુડાસમા, ગાયત્રી શક્તિપીઠ ટ્રસ્ટી. મારી બાજુમાં ઉભેલા નાગભાઈ વાળા, મેનેજિંગ ટ્રસ્ટી. ગાયત્રી શક્તિપીઠ જુનાગઢ ખાતે છેલ્લા ચોવીસ વર્ષે પ્રથમ વખત પ્રજ્ઞા પુરાણનો કાર્યક્રમ રાખવામાં આવેલો છે. એકવીસથી પચીસના સમય દરમિયાન ગાયત્રી યજ્ઞ સંસ્કાર અને પ્રજ્ઞા પુરાણ આ ગાયત્રી શક્તિપીઠ પર પ્રથમ વખત આયોજન થશે અને સાથે સાથે સામૂહિક એક યજ્ઞ અને ગર્ભાધાન સંસ્કારનું પણ આયોજન કરવામાં આવેલ છે. અને સમસ્ત મહિલા મંડળ જુનાગઢ, ગાયત્રી જ્ઞાન મંદિર અને સમસ્ત ગાયત્રી પરિવાર, જુનાગઢ જિલ્લા ગાયત્રી પરિવાર દ્વારા આ આયોજન કરવામાં આવેલ.
નાગભાઈ શ્રીવાળા, મેનન ટ્રસ્ટી, ગાયત્રી શક્તિપીઠ તથા ટ્રસ્ટ મંડળ તથા અમારા જિલ્લા જ્ઞાન મંદિરવાળા તથા જિલ્લા મહિલા મંડળ દ્વારા આ ભાગવત સપ્તાહનું પ્રજ્ઞા પુરાણ જેને કહેવામાં આવે છે એનું આયોજન કરવામાં આવ્યું છે. એકવીસથી પચીસ સુધીનું આયોજન કરવામાં આવ્યું. આ કથાની અંદર લોકોને કેમ વ્યક્તિ નિર્માણ થાય, કુટુંબ નિર્માણ થાય, સમાજ નિર્માણ કેમ થાય એ મુખ્ય હેતુથી આ આયોજન કરવામાં આવ્યું છે. આજ વર્તમાનની પરિસ્થિતિ જે બહેકી ગઈ છે એને લોકોને નવી દિશા મળે, યુવાનો ફેશનમાંથી મુક્ત થાય, વ્યસનમાંથી મુક્ત થાય બહેનો, તો એમ એ માટેનું આ આયોજન કરવામાં આવ્યું છે. અને ગુરુજી રામ શર્મા છે શાંતિકુંજના આદેશ પ્રમાણે ઘર ઘર દીપ યજ્ઞ કરી, ગાયત્રી યજ્ઞ કરી, સંસ્કારો કરી અને જનજાગૃતિના કાર્ય સનાતન સંસ્કૃતિને ઉજાગર કરવા માટે એક અમારું અભિયાન ચલાવી રહ્યું છે, જેને વિચારક્રાંતિ અભિયાન કરવામાં આવે છે. તે લોકો આ આ કથાની અંદર પધારવા માટે અમે ભાવભીનું આમંત્રણ આપીએ છીએ. દરેક સંસ્થાઓ, દરેક ભાઈઓ, માતા બહેનો આવો અને આ કથાનો લાભ લ્યો. આ વિશિષ્ટ કથા તમે સાંભળશો તો તમને એમ લાગશે કે કંઈ નવું આ ભાગવત કથા જેવું જ કામ પ્રજ્ઞા પુરાણનું છે. આ મીડિયા દ્વારા અમને જે સહકાર આપી રહ્યો છે એ બદલ ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. જય માતાજી ગાયત્રી.
મા motor driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.